તંત્રની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટના Pre-School Ass. દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા બીયુ સર્ટિફિકેટ માંગવામાં આવે છે. બીયુ સર્ટિફિકેટ મામલે યોગ્ય નિર્ણય કરવા માટે તંત્રને રજૂઆત કરી છે. રજિસ્ટ્રેશન સાથે મંજૂરી મેળવવા માટે સમય આપવા માટેની પણ માંગ કરી છે. તો આપને જણાવી દઈએ કે રાજકોટમાં જ અગ્નિકાંડ સર્જાયો અને ત્યારબાદ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આગકાંડ બાદ જાગેલા તંત્રની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે.
જ્યાં હમણાં ટીઆરપીની જે દુર્ઘટના થઈ એ પછી ઘણી બધી પ્રી સ્કૂલો બંધ કરવામાં આવી છે, સીલ મારવામાં આવેલા છે. તો એને બાબતને લઈને સૌથી પહેલાં તો અમને ગુજરાત બોર્ડ, એટલે કે જે સરકારનું ગુજરાતનું બોર્ડ છે, એના તરફથી પરિપત્ર બહુ પહેલાં મળેલો છે, જેમાં ઓલરેડી અમને ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીનો સમય આપેલો છે, જેમાં અમે બીયુ છે કે કાંઈ પણ છે એ રેગ્યુલેટ કરવા માટેનો સમય છે. તો અમે પ્રી સ્કૂલના હરેક લોકો, હરેક સંચાલકો પોતપોતાની રીતે આ રેગ્યુલેટ કરવાનાની કાર્યવાહી ચાલુ કરી દીધેલી હતી. પણ મીનવાઇલ જે આ ટીઆરપીની ઘટના બની, દુર્ઘટના બની, ત્યારબાદ એવું કરવામાં આવ્યું કે અમારી સ્કૂલો સીલ કરવામાં આવી અને અમને બીયુ માંગવામાં આવ્યું, જે કોમર્શિયલ માંગવામાં આવેલું છે.
અત્યારના જે ટીઆરપી ઇન્સિડન્ટ થયો પછી જે એ લોકો બીયુ અને જે ફાયર ઉપર એ લોકો ફોકસ કરે છે, તો બીયુ રેસિડેન્શિયલમાં હોય એનું રીઝન એ છે કે જીડીસીઆરના નિયમ મુજબ પ્રી સ્કૂલ છે એ એનો સમાવેશ રેસિડેન્શિયલમાં જ થાય છે. તો તમે બીયુને શું કામ એજ્યુકેશન કે કોમર્શિયલમાં માગો છો? બરાબર, બીયુનો એજ્યુ રેસિડેન્શિયલમાંથી એજ્યુકેશનમાં તમે કન્વર્ટ કરશો તો એનાથી એનો સેફટી, જ્યારે આપણે સેફટી જ અત્યારના જોવાની છે તો સેફટી કંઈ ચેન્જ નહીં થઈ જાય કે બીયુ રેસિડેન્શિયલમાં જશે ને ત્યાંથી કોમર્શિયલમાં કે એજ્યુકેશનમાં કન્વર્ટ કરશો તો એ પ્રિમાઇસીસ સેફ નથી થઈ જવાનું.
અમદાવાદની ઉદ્ગમ